જય અખત, જય અખત.
સ્વયં વેળાએ માતા છું.
માં માં માં
ફૂલ નાખ
હા માં
ધણીના ઘેર જરૂર માતા મળી હોય અને જેના ઘેર ફૂલ જેવું બનાવ્યું હોય
ખરું મળી. હા
એનો દાડો ફૂલ જેવો નાખવાનો આવે.
વાત સાચી મળી.
હા ભાઈ, આવો મારા દેવના ભગવાન એવું કીધું.
ખરું મળી.
તે મી કદાચ ધણી આવે છે અને ફૂલ નાખે છે,
હા માં. હા મળી.
એ રીતે કદાચ મેં જાજો જાજ આલેલું છે.
જાતે જાત મળી આલી.
જગતમાં જેનો ભરોસો હોય, જેનો વિશ્વાસ હોય એનો વાટમાં માતા મળું.
માં હાચું મળી. ખરું માં.
કદાચ સાચો સાચો વાટમાં માતા મળું.
ખરું ખરું મળી.
એવું નહીં કે થળો કદાચ ધણી નમન અગરબત્તી કરન માતા મળું.
ખરું માં.
જો નીતિ હોય કદાચ ધણીના ઘેર જતી હોય તો કદાચ ધણીના ઘેર વિશ્વાસ કર નમું.
હાચું મળી.
આવો મારો ભગવાન એવું કે મોગાની માતા એવું કહું છું.
માં માં.
એ હું માતા ધણું છું.
હા મળી.
પછી ધણી હેડીને આવે છે,
ખરું મળી.
દર વખત કદાચ હેડીને આવતો, બીજી તેરે હેડીને આવ્યો, ધણી હેડીને આવ્યો કે કાલે આવ્યો હું તને ફેરશે એવું.
ખબર જ નહીં પડી કે હેડીને આવ્યો. રોજ આઠ વાગે આવતો, કાલ તો હોય છ વાગે તો આવી ગયો રાણસોલ ચોકડી.
હા બધું.
ખબર જ નહીં હતી.
એટલે એ તો માતાજીને શું છે કે તમારે શ્રદ્ધાથી એવું છે કે હેડ્યા હોય એટલે એ તો
તો એવું નહીં કે બેહવાનું.
તો દશાભાઈ જેટલા કિલોમીટર હોય એટલી વાર તો થાય કે.
હા વાત તો થાય ને મારી. વાત તો થાય.
પણ તો કદાચ પેલી ગાડી કદાચ હેડર ચાર ટાયર વાળી અને એમાં કદાચ વાર થાય, કદાચ માણસ બે પગે હેડીને આવતો ને એમાં કેટલો ફેર પડે.
હા ફેર તો પડે મારી રાત દાડો
અને એમાં કદાચ જો કદાચ ટાયર ના હેડે એટલું માતા કદાચ તાકાતે આલું એટલે હું માતા જ આલું.
તમે જ આલી તો એ મારી તમારો સત છે.
બાઈક બાઈકમાં મોટો થાક લાગે
હા ખરું
એ હું માતા છું.
ખરું મારી.
એ હું ભરોસો રાખે એની માતા છું.
ખરું મારી.
ધણી હેડીને આવે એનું કદાચ હેડાનો બદલો મને માતાને પહેલાં હાલ દઉં છું.
હારું
પહેલાં કદાચ હાલ દઉં છું.
હાલ દીધું મારી.
એ ધણીના કદાચ મનમાં વિચાર થાય એ કદાચ મોનાય પૂરું પડે.
પૂરું બધે બધું થાય મારી.
બધે બધું થઈ જાય.
ધણી કે બધું પૂરું થાય તમારું એટલે એમ.
જે કહું એ થઈ જાય.
હા થઈ જાય. એટલે એટલો તમારો વિશ્વાસ છે માતાજીના પર કે માતાજી.
દશાભાઈ શેરડી આગળ પાછા તો કદાચ મને માતાનું ભી કરો અને વચમાં તમે ઉભા રહો તો કદાચ આગળ પાછાનું કદાચ દુઃખ ના આપવા દો.
હા માળી. ના આવે માળી, ના આવે.
કમ આગળ પાછા તું અમારા અંગાથી રહેજે.
હંગાથી રહેજે.
અમારે કદાચ ખોટું થાય ને ખોટું કરવા રહે જો જગતમાં કદાચ ખોટું થવાના તો ખોટું બનવાના તો એ મારા માતાનો ભરોસો,
ખરું ખરું માળી, ના થાય ખોટું.
એ માતા ધોણું છું.
ખરું માં.
પણ તમારો ભરોસો એવું પછી મારા માતાનું કોમ હોય અને તમારી જે નીતિ હોય ને એવું મારો વિશ્વાસ હોય તો જગતમાં પાટ ઉપર નહીં કહેતી, જગતમાં કદાચ યાદ કરજો ના ઊભી રહો માતા નાખ્યો.
હા એ તો દેવી.
હું કદાચ એવું નહીં કે પારખું મારું લેજો, પણ દુઃખ પડે તે દડા કદાચ જતા જતા કરજો તો રાતે કદાચ દોટ મારું ટાઈમ જોતી નહીં તો નાની આકડી પડે હું ગાની શીખો તો વખત નાખ્યો.
તમારી
આ માતા છું. પછી માણસ તો કદાચ જરૂર કદી મોટર નહીં પાછી હો.
ના માટે મારી
દુઃખ એવું. હા,
મળે જરૂર તો કદી મટે નહીં, પણ જરૂર હને કહેવાય કે તમારો શેરડી આગળ પાછળ કોઈ આરો નહીં રહ્યો અને એ આરા સંભાળો તો અમે દેવાઈએ પાછો.
ના નહીં રહ્યો એ દાડો. હા,
પણ તમારા થોડા થોડા કદાચ ડખામાં તો મને માતાને યાદ કરે તો હું વઘાની માતા તો પાછી નવરી તો ના થવું, એ મારો નિયમ છે.
ના એ તો નહીં. ખરું.
પણ દુઃખ
હા, દુઃખમાં તો મારી સતત રાજી.
કદાચ આપણે દુઃખ ન કહેવાય, કોકનું લીધું છે,
સાચું.
એ દાડા તમારા દુઃખની ઘડીઓ કોઈ દાડા લઈ લીધું હોય અને તમારા કદાચ દુઃખ પડ્યું હોય તો કદાચ ધણીને હાલનારું થાય અને કોઈ દાડો રૂપિયો કોઈના ઘેર આવતો ના હોય, પૈસો પૈસાના ટેકો કરતો ના હોય અને સમય કદાચ એ દાડા કદાચ તો વહુ પડી જાય તો જગતમાં કદાચ રૂપિયા હોય તો રૂપિયા પૂરા કરવા ઘેર આવો, દુઃખ હોય તો દુઃખની કદાચ ખાટલાઈને બેસી જાઓ.
હા મારી. હા માં. ખરું મારી. સાચું. ખરું ખરું મારી. જય. ખરું.
પૈસા તો પેલા વધતા હતા, હવે બધે રીતે.
હા, બધી રીતે શાંતિ છે. મારી ધણીનો વિશ્વાસ એવો છે કે પૈસા પેલા નતા વધતા, પણ બધું શું છે કે તમે પૂરું પાડી છે.
સાહેબ કદાચ હું તો બોલી એ દાડાનું કદાચ પૂરું પડ્યું જ છે.
પડી જ છે એ દાડા.
હું તો માતા બોલીને એ દાડાથી કહું છું.
એ દાડા નહીં.
એક દાડા હાથનું કંઈ કહેતી અને એવો ને એવો હું તો કહું ઘર ધણીને વિશ્વાસ એવો ભરોસો રાખજો કે તમારો કદાચ વિશ્વાસ તૂટે નહીં, મારું કદાચ કામ કરવા બાકી રાખવું નહીં.
હા, બસ. ખરું મારી.
અને તમારા દેવાને જે મળો ભલામણ કરીને આવી છું અને જે કદાચ મને ના આવી છું એ કદાચ તમારા હાથ તમારા બાયણાથી કદાચ જવા નહીં દો.
ખરું માં. હા, ખરું મારી.
આવો મારો રોમ એવું કે મોગાની માતા એવું કહું છું.
ખરું મારી.
એટલે મારું બોલે પૂરું થ અને તમારો આવેલો બદલો પૂરો કરી આલ્યો, જે બોલે તે પૂરું થા હો. આવો મારો રોમ એવું કહેશ. અને પરીક્ષા આવવાથી મારી દો, પાછી મારા દેવને કરવાનું છે.
ખેરાલુમાં જ આવી છે પરીક્ષા. આ ખેરાલુમાં જ છે, ઓગણત્રીસ તારીખે પરીક્ષા મારા.
ખેરાલુ મજા આવી.
કશો વાંધો નહીં હો ભાઈ.
મેનાબાજી પટેલ છે ને, ખેરાલુ સિદ્ધપુર ચાર રસ્તા.
હોવા. સિદ્ધપુર ચાર રસ્તા મળી આવી જ કેન્દ્ર.
દુસરા ભાઈ
હા માળી.
પરીક્ષા કદાચ તમારા લવા જવાની છે, પણ મારા મનમાં ધારીને હું લખું એ મારા દેવો પણ લખવાનું તમારા જ છે, વાંચવાને તમારા જ છે,
ખરું માળી. હા માં, એ તો તમારા પાસે લખવાનું તો માળી.
ખરું માળી.
પણ સતબુદ્ધિ કદાચ એટલા તો શિયો હિસાબ શિયો મળે એ તમારે મેળવવાનો હોય છે.
હા માં, તમારે મેળવવાનું.
લખશો તમે તો પાછ તમે જ થતો હોય છે, કોઈ હું દેવ લખવા નહીં
ખરું માળી.
પણ મારી તમારા ટેકાથી માણસ
આવતો.
માળી, જો તારી દયા થાય ને તો બધી રીતે પાસ થઈ જાય.
લખી શકે. હા, તો જ બને.
હું તો બધી વાતે દશાભાઈ કદાચ તમારા ના કદાચ પેલા ગ્રહો સમય સાબુ હારો જોર કરતા હોય અને જો કદાચ દુઃખમાં સપોર્ટ આલતા હોય એટલે મનાનો બધા ગ્રહો તમારા હમા બેહ્યા છે,
હા માળી.
ખરું માળી.
હા, તો હમું થા.
એટલે ભલે તમે અવળું નાખશો તો હમું જ થાય, પણ નહીં કહેતા પેલો ગ્રહ સમય તમારો અવળો થાય એટલે પાછો હમું કરવા તો અવળું બનાવ.
હા,
એટલે હાલ મારી દયાથી તો હમું છે અડ્યું છે એટલે બધું હમું જ અડી છે.
ખરું માળી.
મજૂરી તમારી સેવાનો ફળ મારો
ખરું
મારી ધણી તો મજૂરી કરશે, પણ તું ટેકો આલ.
એ મોગાની શીખોતર એવું કર. હા, મારો ટેકો સન ટેકો રન હું માતા બોલી પૂરો હુકો પૂરો પાડતી ગયો એ હું શીખોતર તો વખત માતા એવું તો સૌ મારો વિશ્વાસ શ્રદ્ધાની નીતિ
હા માળી. ખરું માળી.
માળી માળી.
એ માતા છો ભાઈ, કોઈ ચિંતા ના કરો, માતા આગળ જ છે.
પવન પથરી નહીં તો વખત વચમાં ટપકો આવે તો
દવા લઈએ ચાલે, એની દવા ચાલુ હશે.
દવા ચાલુ કદાચ પથરી મટી જાય એ દવા અમુક અમુક કદાચ ભારે આવતી હોય ને એટલે કદાચ આડઅસર કરે તો પેલું કરે, એટલે ડૉક્ટર બતાવો ને દાડા કહી દેવાનું પથરીની અસર છે એટલે એ રીતે દવા હાલશે.
ખરું
એટલે બાળક કદાચ પરસા દાડો સડેલો એમાં જ દવા થઈ જાય. હો ભાઈ, આ મારા દેવ પથરી એમને માતા મટાડી દો,
હા, એ તો આપણે કહેવાનું તો પડે. હા,
મારી મટાડી કે હા મારે એમ મટાડી દેવાની મારી
મટી જાવ. હું ગાની માતા એવું કહું છું.
દવાખાને ના જવું પડે.
જવું જ ના પડે, વેમ જેવું ના રે મારી.
હા, એટલે આમ એવું માતા નહીં રાખો ભાઈ, આ મારો ભરોસો કેમ માતા એવું કહું છું.
હા મારી
રાખવા દે દાડો સડાયો દવા દુવા કરવાની.
ખરું મારી.
અમારો મોટો ભાઈ હે ને, એને રણુજા જવાનું માનતા માની છે એની, તો એને જવાનું હે કે છવ્વીસ તારીખના,
હા
હા
એટલે આખા ઘરવાળાને લઈને જવાનું.
હાની માની
હવે એને એ પેલા એને બાબલો આવ્યો ને ચાર
રણુજા કોઈ મોનતા મોનેલી છે મારી યોના ભાઈ
તો
પાંચ વર્ષ પેલા.
મોનતા કરતા હોય મોની હોય કરી દેવા.
કરી દેવાય. હો ભાઈ, કરી દે કરી દે કરી દેવાય મોનતા.
હા,
જવાય જવાય હો ભાઈ, કોઈ વાંધો ના, જવાય જવાય. મોનતા વસ્તુમાં બધા જવાય હો ભાઈ, કોઈ વસ્તુમાં કોઈ દેવનું કદાચ કોઈ દેવ નડતું નહીં. શું કીધું?
અગરબત્તી કરે કે જઈએ એટલે ના થાય કે.
એક દાડો કોઈ વાંધો ના આવે. બહાર જવાનું કદાચ ના
તમારો વિશ્વાસ છે એ બધું અગરબત્તી જ છે.
કોઈ અગરબત્તીનું મારું એવું કોઈ વેણ નહીં હતું. હો,
માતાજી નામ લઈને ઈ કરી દેવાની.
દોરડો લઈ જવાનો હશે, દોરડો કર્યો છે ને એ દોરડો લઈ લેવાનો, એટલે રાખવાની. દાડો સળી આલ્યો મારા મારા હું હાલવાનું છે હું હાલજો માતા. ના મારો દેવને એવું કહું છું, એ વગરની માતા છે.
અર અર દિનેશભાઈ, પ્રવીણભાઈ, ગોડાભાઈ, ભરતભાઈ હોબળો નલ્યા કે મારી શિકોતર બોલવા મોડી બોલવા મોડી લ્યા.
Subscribe now and press the bell icon. Never miss an update.